જય માતાજી મારું નામ છે નૂરી કુંવર આજે અમારા કિન્નર સમાજ દ્વારા નવોદય ટ્રસ્ટ અને પોલીસ સમન્વયની ટીમે મળીને આ જે થર્ટી ફસ્ટની રાત્રે જે અમારા પોલીસ ટ્રાફિકના જવાનો છે કે જેમના થકી આખા સુરતની અંદર આ ટ્રાફિકની વ્યવસ્થાને એટલી સરસ રીતે એ લોકો કરે છે એની અથાગ પ્રયત્નોની અંદર અમે અમારા તરફથી કંઈ ફાળો આપવા માંગતા હતા એટલે અમે નવોદય ટ્રસ્ટ તરફથી અમે બધા અને પોલીસ સમન્વય તરફથી અમારા હેતલબેનને અમે બધાએ મળીને બિસ્કીટો અને પાણીની બોટલ અને ચાના વિતરણ માટે એના પ્રયત્ન કર્યા છે અમે અઠવા ગેટ તરફથી શરૂ કરીને આખા હજીરા રોડ સુધીના આખા રોડ પર જ્યાં જ્યાં થઈ શકે છે શક્ય બને છે ત્યાં અમારા ટ્રાફિક પોલીસોના જવાનોને ચા બિસ્કીટ અને પાણીનું વિતરણ કરી રહ્યા છે અમારું એ જ હંમેશાથી ધ્યેય રહ્યું છે કે કિન્નર સમાજ પણ સામાન્ય પ્રવાહની અંદર ભળે મળે અને સામાન્ય પ્રવાહ જેવી રીતે અથાગ મહેનત કરે છે અમારા પોલીસ સમાજ અને બીજા બધા લોકો એવી રીતે અમે પણ એમની મહેનતોની અંદર એમના પ્રયાસોની અંદર અમારું પૂરતું યોગદાન નાખીએ આ જ અમારા નવોદય ટ્રસ્ટનો અને અમારા બધાનું ધ્યેય સિદ્ધાંત હતું જે આજે અમે કરવા માટે અહીંયા જમા થયા નવા વર્ષના બધાને જય માતાજી જય શ્રી કૃષ્ણ દિવસો બદલાય છે સમય બદલાય છે આપણા હાથમાં છે હવે કે આપણે કેવી રીતે ટ્રાફિકના લગતા નિયમોનું પાલન કરીએ અને કેવી રીતે આપણે ટ્રાફિક પોલીસને અને આપણા ભારતને સમૃદ્ધ કરવા માટે મદદ કરી શકીએ છીએ મારું ખાસ કરીને એ વસ્તુ બધાને કહેવાની છે કે એજ્યુકેશન લેવલમાં પણ ટ્રાફિકના નિયમોને કેવી રીતે અંડરસ્ટેન્ડિંગમાં લેવું જોઈએ કે જેનાથી લોકો પોતાનું જીવ ના ગુમાવે ફાસ ચાલવાથી અને ટ્રાફિકના નિયમો ભંગ કરવાથી તમને લાગે છે કે તમે બહુ સારું કામ કરો છો પરંતુ આ ખોટું છે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી આપણી વ્યવસ્થાને વધારે સુગઢ બનાવી શકાય છે અને પોલીસનો સાથ હાલવાથી ક્યાં ને ક્યાં આપણે પોતાની જાતનો સાથ આપીએ છીએ પોતાના ઘર પરિવારનો સાથ આપીએ છીએ એટલે મોડા જવું અને પ્રમાણે જવું એ સારું હોય છે પણ જલ્દીના પ્રયત્નમાં જીવન ગુમાવવું એ બહુ કઠિન છે જીવન બહુ અમૂલ્ય છે અને જીવનની અમૂલ્યતા અમારા જેવા કિન્નારોથી વધારે કોણ જાણી શકે છે અમારું તો કોઈ ઘરે નહીં જોતું પણ તમારા ઘરે તમારા બાળકો તમારા સગા સંબંધીઓ તમારી રાહ જોઈ છે એટલે હાથ જોડીને અમારા કિન્નર સમાજ તરફથી નવોદય ટ્રસ્ટ તરફથી અમે બધાને અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું અનુપાલન કરો અને આગળ જઈને અમે જેટલી પણ આ વસ્તુની અંદર સુરત શહેરની અને બધાની મદદ કરી શકીએ એની અંદર અમે સહર્ષે જોડાશું જય હિન્દ જય ભારત જય માતાજી આજે થર્ટી ફર્સ્ટની જે ઉજવણી સુરત સિટીમાં થઈ રહી હતી શાંતિ અને સલામતીથી ઉજવણી થાય એ માટે પોલીસ સતત પ્રયત્નશીલ ઘણા દિવસથી આ પ્રયત્નશીલ હતી અને આજે અમને ખૂબ જ આનંદ છે કે શાંતિથી અને સલામતીથી આ પૂરી કરી છે અત્યારે સીપી સાહેબ અને સિનિયર રોધિકારીઓના માર્ગદર્શનથી આજે સાથે સાથે નવોદય ટ્રસ્ટ અને પોલીસ સમન્વયની ટીમે પણ ટ્રાફિક નિયમોનું પાલન કરે એવા સંદેશો પબ્લિકને આપેલો છે નવા વર્ષનું એવું રિઝોલ્યુશન લઈએ કે ટ્રાફિક નિયમોનું પાલન કરીએ અને સુરતને સલામતી અને શાંતિ આપણે પબ્લિક તરફથી પણ આપીએ